રાજકોટ જિલ્લાના ઉપલેટામાં રહેતા અને ખેતીકામ કરતા અહીર વિપુલભાઈના પુત્રને થોડા દિવસ અગાઉ જૂનાગઢના આલ્ફા સ્કૂલમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા સ્કૂલની હોસ્ટેલમાં ઢોર મારમારતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો આ વિડીયો મારફતે ઉપલેટામાં રહેતા તેના માતા વિમલભાઈને વિમલભાઇને જાણ થતા તાત્કાલિક પોતાના પુત્ર પાસે જુનાગઢની મોતીબાગ પાસે આવેલા આલ્ફા હોસ્ટેલ ખાતે પહોંચી સમગ્ર હકીકતની જાણ મેળવી જ્યાં સંચાલકોએ મળવા જતા સ્કૂલના સંચાલકો ગેરહાજર હોવાથી પરત ઉપલેટા આવી સમગ્ર હકીતની જાણ તેમના સમાજને કરાતા ઉપલેટા આયર સમાજ ખાતે બોડી સંખ્યામાં આય સમાજના આગેવાનો ઉપસ્થિત રહી સ્કૂલના વિરોધમાં આકરા પાણીએ જોવા મળ્યા છે આ મિટિંગમાં આય સમાજ એકત્રિત થઈ સ્કૂલ અને સ્કૂલના સંચાલકો તેમજ વિદ્યાર્થીને માર મારનાર વ્યક્તિઓ પર કડક પગલાં લેવા સમગ્ર આય સમાજ ઉપલેટાના શનિવારના રોજ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી મામલતદારને આવેદનપત્ર આપી ત્યારબાદ જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે આવેદન આપી તમામ પ્રકરણમાં સામે લોકો ઉપર કડક પગલાં લેવા રજૂઆત કરશે મારું નામ આહિર ચોચા વિમલભાઈ હું ઉપલેટાનો વતની છું હું સામાન્ય માણસ છું ખેતી કરું છું આજથી દોઢેક મહિના પહેલાં મારા છોકરા ઉપર એક બનાવ બનેલો છે કે પાંચ છ જણાએ મળી અને મારા છોકરા ઉપર એટેક કરેલો છે અને આ વિડીયો મને મળતા હું સ્વસ્થએ ફોન કર્યો હતો અને તે પછી હું અહીંયા ગયો પણ જ્યાં ત્યાં સંસ્થાના સંચાલક છે તે હાજર રહ્યા નહીં અને તે બાબતે અમે ઉપલેટા એક આહેર બેઠક કરેલી છે સ્કૂલનું નામ આલ્ફા હાઈસ્કૂલ મોતીબાગવાળી સ્કૂલ છે તેમાં અભ્યાસ કરતો અને આલ્ફા હોસ્ટેલ ઇન્ટરનેશનલની બાજુમાં ત્યાં રહેતો અમને વિડીયાના માફકથી અમારી માંગણી અમારા બાળકને ન્યાય મળવો જોઈએ મારું નામ દિવ્યેશ ચંદ્રવાડિયા ઉપલેટા જુનાગઢ મુકામે હોસ્ટેલમાં અમારા ગામના ધોરણ બાર સાયન્સમાં ભણતા વિદ્યાર્થી સાથે જે હોસ્ટેલના રૂમમાં અન્ય વિદ્યાર્થીઓ દ્વારા મારામારીની ગંભીર ઘટના બનેલી છે જેમાં ચાર પાંચ વિદ્યાર્થીઓ એક સાથે ગાળા કરી અને વિદ્યાર્થીને બે ફામ માર મારે છે આ બાબતે આજે ઉપલેટા ખાતે આહીર સમાજના મોટી સંખ્યામાં આગેવાનો અને યુવાનોની એક મીટિંગ મળી હતી અને આહીર સમાજ ઉપલેટા આ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી અને આકરામાં આકરા પગલાં એ સંસ્થા સામે એ હોસ્ટેલના સંચાલકો સામે લેવાય તે બાબતનો એક સાથે સુર પુરાવેલો છે આ બાબતે અમે લોકો શનિવારે એટલેટા મામલતદાર કચેરીમાં અને સોમવારે જૂનાગઢ કલેક્ટર કચેરી ખાતે આહિર સમાજની આગેવાની હેઠળ એક આવેદનપત્ર આપવા માટે જઈ રહ્યા છીએ સંસ્થામાં હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ મોબાઈલ લઈને આવે એક નહીં પણ આવા ત્રણથી ચાર એવિડન્સ અમે જોયેલા છે કે જેમાં વિદ્યાર્થીઓને તે સંસ્થામાં બે ફાર્મ ટીંગાટોળી કરી ઠીકાપાટુંનો માર મારવામાં આવે છે અને કાયદેસર રીતે બાર સાયન્સમાં ભણતા વિદ્યાર્થી કે જેની કારકિર્દીનું વરસ છે તેને આ રીતે માનસિક ટોર્ચરિંગ કરવામાં આવે છે અને ઉપરથી આ પ્રકારની ગંભીર ઘટનાની વાલીને પાંત્રીસ દિવસ સુધી જાણ કરવાને બદલે ઢાંક પિછાડો કરી અને આ ઘટનાને દબાવી દેવામાં આવે છે આ ખૂબ જ શરમજનક અને ગંભીર કૃત્ય કહેવાય છે જે બાબતે આજે આહિર સમાજ ઉપલેટા દ્વારા વિશાળ સંખ્યામાં લોકોએ ભેગા થઈ આવેદન આપી એફઆઈઆર કરાવી અને ગંભીર ગુનો દાખલ થાય સંસ્થા સામે પગલાં લેવાય તે રીતની માંગ કરેલી છે વિપુલ ધામેચા દિવ્યાંગ ન્યૂઝ ઉપલેટા રાજકોટ